ભાવનગર જિલ્લામાં તારીખ સાત મેના રોજ રાત્રે સાત ને પિસ્તાલીસ થી આઠ પંદર વાગ્યા સુધી બ્લેકઆઉટ બ્લેકઆઉટ એટલે અંધારપટ યુદ્ધની પરિસ્થિતિ અંગે જાગૃતિ કેળવવા હેતુથી બ્લેકઆઉટ કરવાનું રહેશે ભાવનગર જિલ્લામાં થનાર બ્લેકઆઉટ અને મોકડ્રીલ અંગે પત્રકાર પરિષદમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર કુમાર બંસલે માહિતી આપી સાંજે સાત ને પિસ્તાલીસ વાગે બે મિનિટ સુધી સાયરન વાગવાની સાથે નાગરિકોએ ઇલેક્ટ્રિક લાઇટના ઉપકરણો બંધ કરવાના રહેશે ભાવનગર જિલ્લામાં તારીખ સાત મેના રોજ થનાર બ્લેકઆઉટ અંગે કલેક્ટર કચેરીના વિડીયો કોન્ફરન્સ હોલ ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર કુમાર બંસલે માહિતી આપી હતી જિલ્લા કલેક્ટર ડોક્ટર કુમાર બંસલે જણાવ્યું હતું કે સિવિલ ડિફેન્સના ભાગરૂપે એટલે કે સામાન્ય નાગરિકોમાં યુદ્ધની પરિસ્થિતિ અંગે જાગૃતિ કેળવવા હેતુથી બ્લેકઆઉટ કરવામાં આવશે ભાવનગર જિલ્લામાં તારીખ સાત મેના રોજ રાત્રે સાતને પિસ્તાલીસ થી આઠને પંદર વાગ્યા સુધી બ્લેકઆઉટ એટલે કે અંધારપટ જેમાં દરેક વ્યક્તિઓએ પોતાના ઘરે ઇલેક્ટ્રિક લાઇટના ઉપકરણો બંધ કરવાના રહેશે સાંજે સાતને પિસ્તાલીસ વાગે બે મિનિટ સુધી સાયરન વગાડવામાં આવશે ત્યારે ઇલેક્ટ્રિક લાઇટના ઉપકરણો બંધ કરવાના તેમજ આઠને પંદર વાગ્યે એક મિનિટ સાયરન વાગશે ત્યારે ઇલેક્ટ્રિક લાઇટ ફરી શરૂ કરવાની રહેશે બ્લેકઆઉટ કોર્પોરેશન વિસ્તાર નગરપાલિકા વિસ્તાર અને ભાવનગર જિલ્લાના ગામડાઓમાં કરવાનો રહેશે વધુમાં જણાવ્યું હતું કે સિવિલ ડિફેન્સના ભાગ રૂપે બ્લેકઆઉટ અને મોકરેલ તારીખ સાત મે ના રોજ ક્રમાવશે જેના અનુસંધાને સાંજે ચાર વાગ્યે જિલ્લાના કોઈક એક સ્થળ પર મોકરેલ ક્રમાવશે જિલ્લા કલેક્ટર કલેક્ટરશ્રીએ અપીલ કરી છે કે કોઈ ઇમરજન્સી કામ વગર રાત્રે સાત ને પિસ્તાલીસથી આઠ પંદર વાગ્યા સુધી એટલે કે અડધો કલાક વાહન લઈને બહાર નીકળવાનું ટાળવું આ પત્રકાર પરિસરમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હનુલ ચૌધરી પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ અધિક નિવાસી કલેક્ટર શ્રી એન ડી ગોવાણી ઉપસ્થિત રહ્યા હતા મોકડ્રીલમાં સિવિલિયનનો આમ કોઈ રોલ નથી પરંતુ બ્લેકઆઉટમાં સિવિલિયનનો સો ટકા રોલ છે એમાં વિશેષ રૂપેના ધ્યાન રાખવાનો છે કે જ્યારે આ સાત પેતાલીસ સાયરન વાગશે ત્યારે પહેલી વસ્તુ આ છે કે કોઈ ગભરાવાનો નહીં કારણ કે આ ફક્ત એક ટ્રેનિંગનો ભાગ છે બીજી વસ્તુ આ છે કે જ્યારે આઠ પંદર ફરીથી સાયરન વાગશે ત્યારે આ પોતાની લાઇટ વગેરે ચાલુ કરી શકે છે ત્રીજી આ વસ્તુ છે કે આ દરમિયાન કદાચ વ્હીકલ પણ રોડ પર હશે કદાચ લોકો અવરજવર કરતા હશે તો તમામને મારી આ વિનંતી છે કે ભાઈ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી તમે સાત પેન્તાલીસથી લઈને અને આઠ પંદર સુધી ઘરથી બહાર નહીં નીકળતા વિશેષ રૂપે વ્હીકલ વગેરે લઈને કારણ કે વ્હીકલની જ્યારે આપણે લાઇટ વાપરીએ ત્યારે બ્લેકઆઉટ જે કરવાનું પર્પઝ છે આ થોડુંક ડિફીટ થાય છે છતાં પણ જે કોઈ એમરજન્સી હોય કે કોઈ આ પ્રકારની સિચ્યુએશન હોય કે જ્યાં તમને વ્હીકલ વાપરવાનું જ એટલે કે જરૂરિયાત ઊભી થાય તો વાપરી શકો છો પણ કોશિશ આજ કરજો કે ભાઈ આ અડધા કલાક દરમિયાન કોઈ વ્હીકલ વગેરે લઈને ઘરથી બહાર નહીં નીકળતા ఆ పార్టిక్యులర్ અત્યારે કોઈ કોસ્ટલ વિસ્તારમાં કે કોઈ ડ્રિલ નો કે કોઈ મીન્સ કે આયોજન નથી પરંતુ આ જો બ્લેકઆઉટ નું આયોજન છે તો કોસ્ટલ વિસ્તારને પણ સામેલ કરે છે સામાજિક સાયરન ની વાત કરીએ તો કે ભાઈ એનું સાયરન બે નહી તો એક મિનિટ આપણ આખા જિલ્લામાં સાયરન ની આ રીતે હોય છે આખા જિલ્લામાં અમે લોકો સાયરની વ્યવસ્થા આ પ્રકાર કરી રહ્યા છે કે દાખલા તરીકે કોર્પોરેશન વિસ્તારની વાત કરીએ તો ત્યાં પોલીસ ની જો સાયરન વાળી ગાડીઓ છે લગભગ 5 થી 7 ગાડીઓ આ વાપરશું પછી ફાયર ડિપાર્ટમેન્ટની જે આઠથી દસ ગાડીઓ છે આ વાપરીશું અને આ પંદર સોળ ગાડીઓ છે પછી નગરપાલિકાઓમાં પણ ફાયર ફાઇટિંગ અને પોલીસની ગાડીઓ છે તો આ વાપરીને ત્યાં જગ્યા પ્રમાણે અમે લોકો લોકેશન નક્કી કરી રહ્યા છીએ ત્યાં ઊભી કરીશું અને પછી આ એકસાથે મોબાઈલના ટાઈમ પ્રમાણે બે મિનિટ માટે અને પછી આઠ પંદર એક મિનિટ માટે સાયરન વગાડશે અલગ અલગ ટોન કહી શકાય છે કારણ કે અત્યારે જે પોલીસની તમામ ગાડીઓ છે એની એક ટોન હશે અને જો ફાયર ફાઈટિંગની જે ગાડીઓ છે એની એક ટોન હશે અત્યારે મેઇન પર્પઝ આ છે કે આપણે એક ટ્રેનિંગના રૂપે આ કરવાનું છે એટલા માટે જે ટોન કદાચ એકબીજાથી અલગ હોય તો પણ ટાઈમિંગ એક છે તો એટલા માટે આ મગજમાં ઉતરી જવું જોઈએ કે ભાઈ સાત લાઈટ ઓફ કરવાની છે કોર્પોરેશન એરિયામાં સવારે અમે લોકો વિચારતા હતા કે જે આપણે જો કચરો ભેગો કરવાવાળી જે ગાડી છે એમાં પણ આઈ થિંક પબ્લિક અનાઉન્સમેન્ટની વ્યવસ્થા છે કોર્પોરેશનના કમિશનર સાહેબ અથવા ડેપ્ટી કમિશનર સાથે વાત કરીને એના મારફતે પણ લોકોને જાણ કરીશું કે સાત પેતાલીસ લાઈટ બંધ કરવાની છે પરંતુ પ્રેસ કોન્ફરન્સ કરવાનો પણ ઉદ્દેશ્ય આ છે કે તમામ લોકોને ખબર પડી જાય કે ભાઈ આખા ગુજરાતમાં આખા ગુજરાતના જે અમુક જિલ્લાઓ છે જે અઠાર જિલ્લા સિલેક્ટ કર્યા છે સરકારે ત્યાં આ પ્રકારની વ્યવસ્થા અડધી કલાક માટે થશે કાલે કરવા પાછળનું આ કારણ હોય છે કે દાખલા તરીકે અત્યારે જે દેશમાં થોડીક પરિસ્થિતિ સર્જાઈ છે પહેલગામ ઇન્સિડન્ટ પછી તો એના જ ભાગરૂપે જો ભારત સરકારનો જો ગૃહ મંત્રાલય છે અને પછી ગુજરાત સરકારની ગાઈડલાઈન છે એના હિસાબે આપણે આ નથી કહી શકતા કે એક આપણે આ કહી શકાય કે ભાઈ કોઈ તૈયારીના ભાગરૂપે બ્લેકઆઉટ એમાં એક પ્રોસીઝર હોય છે મોકડ્રીલ એમાં એક પ્રોસિજર હોય છે સિવિલ જે નાગરિકો છે એની ટ્રેનિંગ કરાવવાનું એક પ્રોસીઝર હોય છે એના માટે જ આપણે બ્લેક બ્લેકઆઉટ નો આ કાર્યક્રમ કરી રહ્યા છીએ મોક ડ્રીલ પણ કરવાની છે બ્લેકઆઉટ પણ કરવાનું છે કાલ સાંજે ચાર વાગે આપણા ભાવનગર જિલ્લામાં કોઈ એક પર્ટિક્યુલર જે આપણે કહી શકાય કે વાઇટલ એરિયો છે વાઇટલ ઇન્સ્ટોલેશન છે અગત્યનો કોઈ જગ્યા છે ત્યાં મોક ડ્રીલ કરવામાં આવશે અમે અને જિલ્લા એસપી સાહેબ અને બાકી બધા લોકો ડિસાઈડ કરી રહ્યા છે કે કઈ જગ્યાએ આપણે મોક ડ્રીલ કરીએ તો મોકડ્રીલ આપણા જિલ્લામાં એક પર્ટીક્યુલર વિસ્તારમાં એક પર્ટિક્યુલર જગ્યામાં કરવામાં આવશે પણ બ્લેકઆઉટ આખા જિલ્લામાં કરવામાં આવશે માટે સિવિલિયનને કંઈ એડ્રેસ કરવાનો કરવાનું સાત તારીખે આપણા સિવિલ ડિફેન્સના ભાગરૂપે એટલે કે આમ નાગરિક આમ જનતાને કેવી રીતે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય ત્યારે તૈયાર કરવું એના જ ભાગરૂપે કાલે સાંજે સાત પેતાલીસથી લઈને આઠ પંદર સુધી એટલે કે અડધી કલાક માટે આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવામાં આવશે આ બ્લેકઆઉટમાં આપણો મ્યુનિસિપલ કમિશનરનો એટલે જે વિસ્તાર છે નગરપાલિકા વિસ્તાર છે અને તમામ ગામડાઓમાં જે પણ આપણે લાઇટ જે પણ છે ઘરની લાઇટ કે કોમર્શિયલ વિસ્તારની લાઇટ કે સ્ટ્રીટ લાઈટ કે બીજી કોઈ પણ લાઇટ એ અડધી કલાક માટે બંધ રાખવામાં આવશે એના માટે આપણા જિલ્લામાં કાલ સાત સાત પેતાલીસ બે મિનિટ માટે સાયરન એક વગાડવામાં આવશે જે આખા જિલ્લામાં વગાડવામાં આવશે અને એના આધારે તમામને મારી વિનંતી છે કે તમે તમારા ઘરની તમારે દુકાનની કે જે જે તમે જ્યાં પણ હોવ એ તમામ લાઇટો બંધ કરવાની છે અને પછી આઠ પંદર એક મિનિટનો ફરીથી સાયરન વગાડવામાં આવશે તો પછી આપણે લાઈટ ફરીથી ચાલુ કરી શકાય છે તો ટૂંકમાં કહીએ તો અડધો કલાક માટેનું કાલે આખા ભાવનગર જિલ્લામાં બ્લેક આઉટ કરવાનું છે કે પૂરું તમે સહયોગ પૂરો મોક્રીલમાં સિવિલિયન નો આમ કોઈ રોલ નથી પરંતુ બ્લેકઆઉટમાં સિવિલિયનનો સો ટકા રોલ છે એમાં વિશેષ રૂપે ના ધ્યાન રાખવાનો છે કે જ્યારે સાત પેતાલીસ સાયરન વાગશે ત્યારે પહેલી વસ્તુ આ છે કે કોઈ ગભરાવાનો નહીં કારણ કે આ ફક્ત એક આ ટ્રેનિંગનો ભાગ છે બીજી વસ્તુ આ છે કે જ્યારે આઠ પંદર ફરીથી સાયરન વાગશે ત્યારે આ પોતાની લાઇટ વગેરે ચાલુ કરી શકે છે ત્રીજી આ વસ્તુ છે કે આ દરમિયાન કદાચ વ્હીકલ પણ રોડ પર હશે કદાચ લોકો અવરજવર કરતા હશે તો તમામને મારી આ જ વિનંતી છે કે ભાઈ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી તમે સાત થી લઈને અને આઠ પંદર સુધી ઘરથી બહાર નહીં નીકળતા વિશેષ રૂપે વ્હીકલ વગેરે લઈને કારણ કે વ્હીકલની જ્યારે આપણે લાઇટ વાપરીએ ત્યારે